આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે મત વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
અમે રાત્રે બાર એક વાગ્યા, બાર વાગ્યા સુધી લઈને બે ત્રણ વાગ્યા સુધી વીણીએ. સવારમાં સોર્ટિંગ કરીએ, વેચીએ, પૈસા આવે તાણા અમે રોટલા ખાધા ભેગા થઈએ અને લાઇટ બિલ ના બાઇટ બિલ બધું આમાંથી ભરીએ, અમારે ભરણ પોષણ આમાંથી કરીએ. કોઈ સરકાર અમારી મદદ કરતી નહીં ને અમારા ટુકડો પાડવા તૈયાર થઈ છે.
શું નામ ભાઈ આપનું?
મારું નામ પરમાર અમૃતભાઈ ગોવિંદભાઈ,
અમૃતભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
લાલ બંગલા, નહેરુનગર, હાટકેશ્વર, અમરાઈવાડી, અમદાવાદ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે માં એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે, એક પ્રજાજન તરીકે તમારી કઈ સમસ્યા દર્શાવવા માંગો છો અમારા પ્રોગ્રામ પ્રજા પૂછે છે?
એક તો પહેલાં પેલી અહીંયા મોટામાં મોટી સમસ્યા એ છે કે એમને તાત્કાલિક એક નોટિસ આપવામાં આવી અને કે સાત દિવસની અંદર તમારા મકાનોનો અમને જે તે જવાબ આપો, બરાબર છે. એ જવાબ આપવા માટે અમે ત્યાં ગયા તો ત્યાંથી અમને કોઈ સારો એવો રિસ્પોન્સ બી નથી મળતો, બરાબર. બે દિવસથી અમે ત્યાં ધક્કા ખાઈએ છીએ, ત્યાંથી કોઈ રિસ્પોન્સ વ્યવસ્થિત મળતો નથી. અને અમને એવું કહેવામાં આવ્યું કે તમને પહેલાં જે નોટિસ આપવા એ પહેલાં મળવા આવ્યા ત્યારે એમણે એવું કીધું કે તમને મકાનની સામે મકાન આપવામાં આવશે. એ ખાલી મૌખિક આપે છે, મૌખિક બોલે છે, લેખિત કહેતા નથી. તો અમે એમને રજૂઆત કરી કે અમને લેખિતમાં તમે એવું કંઈ લખીને આપો કે તમને મકાનની સામે મકાન મળશે. કાલે અમે ગયા તો કાલે એમને એવું કહ્યું કે જેનું આખે આખું મકાન જતું હશે એને જ મકાન મળશે, બરાબર છે. હવે જેનું આખું ના જતું ને અડધું જતું હોય એમાં અડધા ભાગમાં શું રહે? પાંચ પાંચ ફેમિલીનું મકાન હોય, બરાબર, ક્યાંથી રહેવાના છે? એક તો આઠ બાય આઠ રૂમની આઠ બાય આઠનો રૂમ હોય, એમાંથી બી અડધું જતું રહેતું હોય. તો અમે સાહેબને એક જ રજૂઆત કરીએ છીએ કે અમને સારી જગ્યાએ, વ્યવસ્થિત જગ્યાએ વૈકલ્પિક જવાબ મકાનો મળે, બરાબર છે. અને અમારી બીજી બધી જે કંઈ સુવિધા હોય, અમે સરકારના કાર્યક્રમ કાર્યક્રમની અંદર કોઈ અડચણરૂપ થવા માગતા નથી. અમને સામે વૈકલ્પિક જગ્યા આપો, વ્યવસ્થા કરી આપો, બરાબર છે. અને પછી અમારા મકાનો તોડે, એ સિવાય અમારે ત્યાં મકાન તોડવા આવી શકશે નહીં.
ગણપતભાઈ બુકાભાઈ વાઘેલા.
ગણપતિ, આપણે ઊભા છે, કયો એરિયા છે?
આ લાલ બંગલા, નહેરુનગર, મરેવાડી વિસ્તાર છે.
અચ્છા, કેટલા વર્ષ એ વસવાટ કરે છે?
પચાસ પંચાવન વર્ષથી.
પચાસ પંચાવનમાં તમને કેટલી વાર આવાસોની વચન અપાયા છે કે મકાનો આપવામાં આવશે?
ઘણી વાર આવા બધા અમારા કરેલું છે, પણ કોઈ અમને મકાનનું કંઈ આપ્યું નથી. અને એવું કહે છે જઈએ ત્યારે કે ભાઈ તમે અહીં આવો, તમને જ્યારે થવા દો, કોણ પાડે છે, પાડશે ત્યારે બી આવશું, પાડશે ત્યારે આવે મારું નુકસાન થાય, પછી શું કરવાના હતા?
આશરે કેટલી વસ્તી અહીંયા વસ્તી, કેટલા લોકો વસતા હશે
આ જે પડવાનું છે એ તો લગભગ સો જણા છે, પણ બાકી બે પાંચ હજારની વસ્તી સારી છે.
અને એની કઈ રીતની શું છે, એનો પ્રોજેક્ટ શું છે, કઈ રીતે મકાનો પાડીને આ રસ્તો કરવાના છે, પહોળો શું કરવાના?
હા, એ આ રોડ બનાવવા માટે કેટલી રોડ ખુલ્લો છે, બરાબર? વર્ષોથી એકવાર બંધ કરાવી દો, પચીસ વર્ષ ત્યારે બંધ કરાવી દો, ફરીથી પાછું આવ્યું સારી, બરાબર?
અને આ તો થઈ વાત મકાનોની, પણ અનેક સમસ્યા સાથે અહીંયા લોકો જીવી રહ્યા છે.
મક હા, આમાં ગટરનું પાણી એવું સવારે આવે છે કે પીવાની વાત તો જવા દો, પણ ઘરમાં ઊભું નથી રહેવાતું, બરાબર?
કેટલી સમસ્યાઓ છે?
વારંવાર ગટર ઉભરાતી હોય તો વારંવાર એ લોકો આવી અને પાણી કાઢી જતા, બીજા દિવસે એની એ ફરિયાદ, બરાબર, કે કાલ તો આવ્યા હતા, પણ પાણી પૂરું નીકળતું નથી અને લોકો એના કારણે તો કેટલા બીમાર પડી જાય છે. ગટરનું પાણી આવે શું કરવાનું? અને પીધાવાનું તો ચાલે જ નહીં. આટલામાં તો અમે બધા છોકરાઓ નાના નાના બે દિવસ બેસી રહ્યા, કોઈ જવાબ મળ્યો નહીં, બરાબર? અને કાલે પછી મળો કે ભાઈ બાર વાગે આવશો તો અમે બેસી રહીશું. પછી સાહેબ ઘેરથી આવીને કીધું કે ભાઈ તમને બે દિવસ પછી અમે આ પાડવા નહીં આવીએ અને બે દિવસ પછી આ નોટિસ બીજી આલીશું અને એમાં તમારી જે સમસ્યા હોય કહેજો.
તો તમારા વિસ્તારના મંત્રી, સંત્રી, કાઉન્સિલર, સંસદ ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાય છે ખરા?
અમારી અહીં કોઈ વાપરતા નહીં. આ અમારે ચાલીને હાલત જુઓ, પથ્થરો બથ્થરો એ તે ગટરો બટરો બધી ગટરો અંદરથી તૂટી જાય છે, પણ કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નહીં.
તો તમારા વિસ્તારના કાઉન્સિલર પાસ કે ફેલ, કેટલા માર્ક આપશો?
ફેલ.
ડાયાબી કયો વિસ્તાર આ?
હાટકેશ્વર, લાલ બંગલા, નહેરુનગર.
આશરે કેટલી વસ્તી હશે, કેટલી ચાલીઓ સંકળાયેલી હશે અહીંયા?
આ આ અમારા સો મકાન પડે છે, બરાબર? સો મકાન છે, સો મકાન તો ખરા, સો મકાન છે. જ્યારે પુરાવા લેવા આવ્યા આ લોકો, લેડીઝ લોકો આવી હતી કે તમને મકાન ફાળવાના છે, ભાઈ ચિંતા કરી, પહેલાં તમને મકાન મળશે પછી આ મકાનો પાડવામાં આવશે. તો અત્યારે ત્યાં જવાબ કંઈ મળતો જ નહીં. ત્રણ દિવસથી ત્યાં બેસી બેસીને આવી રહ્યા છે, બરાબર? કોઈ સંતોષકારક જવાબ આપતા નથી.
અને વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા માટે શું જણાવવામાં આવ્યું છે?
એ લોકો કોઈ મકાનો અમને મકાનો અમને મકાનો ફાળવવાનું વ્યવસ્થિત જગ્યા આપવા તો અમને કોઈ તકલીફ નહીં.
વ્યવસ્થા માટે શું, મકાનો માટે એનો ઉલ્લેખ કર્યો છે લોકોએ?
કશું કોઈ ઉલ્લેખ લખણ નહીં તો કઈ શું ઉલ્લેખ, ખાલી કહે છે તમને મળશે મળશે, પણ હવે મળવાનું શું, અમને ગેરંટી શું?
નોટિસમાં શું કર્યું છે લોકોએ, શું લખાવ્યું છે?
નોટિસ હોય ખાલી કે સાત દિવસનો નોટિસ આલી જવાની, બરાબર? સાત દિવસમાં મકાન પાડવામાં આવશે, પણ કોઈ હજુ હજુ કોઈ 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 જવાબ મળ્યો જ નહીં સંતોષકારક.
અને પણ વ્યવસ્થા માટે નહીં, વૈકલ્પિક વ્યવસ્થા માટે નહીં લોકો
એ કહેવા માગીએ પણ કોઈ આપવા તૈયાર જ નહીં. સાથ સરકાર તો કેવી રીતે આપણે મળવાનું?
તો
મળીને તો આવ્યા, બરાબર? કોઈ સાથ સરકાર આપવા તૈયાર છે નહીં.
તો
આવી જઈશું, તમે બોલાવો આવો તારા અમને બોલાવજો, આવી જઈશું, પણ કોઈ આપવા તૈયાર નથી.
અને તમારા વિસ્તારમાં પોશ વિસ્તાર હાટકેશ્વર સારામાં સારો વિસ્તાર ગણવા માંડ્યો તો સુવિધાના નામે મીંડું, શું કહેશો? સુવિધા કેટલી મળી તમને આટલા વર્ષ?
કોઈ જુએ તો મીંડું છે,
તો કાઉન્સિલરની કામગીરી જોતા એમને પાસ કરશો, નાપાસ કરશો, કેટલા માર્ક અપાય?
એનો નપાસ.
જીતેન્દ્ર શંભુભાઈ વાઘેલા,
જીતેન્દ્રભાઈ, આપણે વાત કરીશું. પહેલા તો કયો વિસ્તાર છે?
હાટકેશ્વર મદ્રાસી, હાટકેશ્વર મદ્રાસી લાલ બંગલા કહેવામાં આવે આખું.
તો પ્રજા પૂછે છે એમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે એની મુખ્ય કઈ સમસ્યા દર્શાવવા માંગો છો?
અહીંયા સમય આવે નર્મદાબેન લોકો અમારા જોડે આવેલા, અમને કીધું કે તમારે અહીંયા રોડ આવો છે, રોડ કેમ?
કોણ છે નર્મદાબેન?
નર્મદાબેન આરે અમારા પાસે એમના ફોટા બી પડ્યા છે. અમને મ્યુનિસિપાલિટીમાં છે, મ્યુનિસિપાલિટી કર્મચારી છે.
ના ના, એટલે કોણ છે? મ્યુનિસિપાલિટી કર્મચારી.
અમારા જો ડોક્યુમેન્ટ લઈ આવ્યા કે તમને મકાનો મળશે એમ કે જૂઠું કરીને પછી ફોન બોન અમારો કોઈ ઉઠાવતા નથી. અને એ કહે છે કે ભાઈ ફોન અમારો કોઈ ઉઠાવ, અમે જઈએ છે કોઈ જવાબ આલતા નહીં. બે બે ચાર ચાર છોકરાઓ બીમાર બધા અડધા અડધા બે રહ્યા તો કોઈ એનો જવાબ જ બરાબર મળતો નહીં. આજે અમને લેખિતમાં લખવાનું કીધેલું કે અમે સહી બહી કરીને તમને આપશું, પણ અત્યારે બોલાયા હવે બે અઢી વાગે અમને બોલાયા, અમે જઈએ હવે શું થાય છે શું નહીં કોઈ ખબર નથી. એટલી રજૂઆત કરો, અમને અહીંયા બધા મકાન અપાવો, શાંતિથી જે મળતું એ કરાવડાવો, આટલા વિસ્તાર નજીક વિસ્તારમાં મળવડાવો.
કેટલા ટૂંકા સમયમાં નોટિસ આપી દીધી છે?
નોટિસ તો પહેલાં બી આપેલી ને અત્યારે હવે વચ્ચે જે સાત દિવસની અમને કીધું છે કે સાત દિવસ દસ દિવસ અમે તમે અમને આવીને મળો, જે બી તમારી રજૂઆતો કરો, પણ એનો કોઈ જવાબ જ આવતા નહીં. તો આખો આખો દારો બી આવી રહીએ કોઈ જવાબ મળતો નહીં.
તો
શું કશું શું કહીએ એમ કોઈ એમને અમને કરી આલો વ્યવસ્થા, બીજું શું
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા વિસ્તારના મ્યુનિસિપલ એ લોકોની કામગીરી કેવી લાગી અને કાઉન્સિલરને કેટલા માર્ક અપાય અને તમારા મદદ બાબતે એમને પાસ કરશો કે ફેલ કરશો?
કશું બરાબર નહીં. Zero zero zero.
Shri Ghadiyal,
Kaushikbhai, આપણે ઉભા છે, કઈ ચાલી છે, કયો વિસ્તાર છે?
Lal Bungalow, Nehrunagar, Amraiwadi ward.
હવે અહીંયા આજુબાજુ કેવો વિકાસ છે?
અહીંયા આજુબાજુ વિકાસ કંઈ નથી. કચરો વીણીને બધા લાવે છે. અહીંયા મકાન પડવાની સાત દિવસની નોટિસ આપી છે, એમાં કંઈ જાહેર કર્યું નથી કે તમને મકાન બદલે મકાન આપી એવી કોઈ જાહેર કર્યું છે નહીં. જ્યારે ડોક્યુમેન્ટ લેવા આવ્યા સંસ્થાવાળા ત્યારે એવી અમને કીધું હતું કે મકાન જ્યારે પાડીશું ત્યારે તમે ચાવી આપીશું ત્યારે તમારું મકાન પાડીશું.
પણ હવે શું?
હવે શું? હવે કંઈ નહીં. અમે ત્યાં જઈએ ત્યાં કંઈ રિસ્પોન્સ મળતો છે નહીં.
લક્ષ્મીબેન નાળિયા.
હા બેન, આપણે ઊભા છે, કઈ ચાલી છે, કયો વિસ્તાર છે?
હાટકેશ્વર લાલ બંગલા નહેરુનગરની ચાલી.
અહીંનો વિકાસ કેવો કહી શકાય?
કશું સારો વિકાસ નહીં.
કેટલા જૂની, કેટલા વર્ષો જૂની ચાલી હશે?
લગભગ પંચાવન સાઠ વર્ષ જૂની ચાલી છે.
પંચાવન સાઈઠમાં તમારા સુવિધા માટે કેટલા કામ થયા, કેટલા કાઉન્સિલર બદલાઈ ગયા?
કોઈ કામ થયા નહીં. બહુ કાઉન્સિલરો બદલાઈ ગયા, કોઈ કાઉન્સિલરોને કોઈ ઓળખતું નથી, કંઈ કોઈ જવાબ આપતા નથી, કંઈ કોઈ અહીંયા રાઉન્ડ મારવા નથી આવતા, કોઈ કંઈ કામ નહીં થયું અમારું અહીંયા.
શર્મિષ્ઠા.
હા બેન, આપણે ઊભા છે, કઈ ચાલી, કયો વિસ્તાર?
લાલ બંગલા ને સક્રીબેનની ચાલી.
અચ્છા, અને અહીંનો વિકાસ કેવો કહી શકાય?
કંઈ જ નહીં, વિકાસ કંઈ નથી.
અને અને આજુબાજુ કેટલો વિકાસ ઝડપી થઈ ગયો?
આજુબાજુ ઘણો થયો, પણ અહીંયા ચાલીની અંદર કોઈ વિકાસ નહીં ને. અહીંયા
બરોબર છે. તો અહીંયા કેટલા કાઉન્સિલર, મંત્રી, સંત્રીઓ બદલાઈ ગયા છે?
ઘણાય બદલાઈ ગયા, પણ અહીંયા ચાલીનો વિકાસ તો કોઈ કરતા જ નથી ને.
સંસદ સભ્ય, ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાયા છે?
ક્યાંય નહીં,
અહીંની મુખ્ય સમસ્યાઓ વાત કરીએ આપણે. રોડ, રસ્તો, પાણી, મેરું ગંદુ પાણી, ચોમાસામાં કેટલી બિસ્માર હાલતમાં જીવવું પડે?
કોઈ સુવિધા નહીં, પાણી ગંદુ, બહુ બહુ ઘણી બીસમાં હાલત. અહીંયા પાણી કેટલું ભરાય છે, છોકરા બીમાર પડે, ઘણા ઉંમર લાયક બધા બીમાર પડે.
કાંતાબેન,
કાંતાબેન, કેટલા વર્ષો જૂની ચાલી, કયો વિસ્તાર?
સાઠ વર્ષથી લાલ બંગલા નહેરુનગર.
તો એના લોકો મ્યુનિસિપલ ટેક્સ ભરો છો?
હા, પચાસ વર્ષથી.
કેટલા વર્ષોથી ભરો છો? પચાસ વર્ષથી. તો એની સુવિધા કેટલી મળી છે તમને?
કંઈ મળતી જ નથી સાહેબ, કંઈ નથી મળતી, કંઈ નહીં.
કઈ કઈ સુવિધા નથી મળી રહી? રોડ, રસ્તો, પાણી, ચોમાસામાં કેટલી બિસ્માર હાલત હોય?
ચોમાસામાં બહુ જ હેરાનગતિ, પાણી ભરાઈ જાય, છોકરાઓ બીમાર પડે, બધું બહુ દવાખાને જવામાં બહુ મુશ્કેલી પડે છે બધી જ.
પરમાર જયશ્રીબેન યોગેશભાઈ,
જયશ્રીબેન, આપણે ઊભા છે, કઈ ચાલી છે?
લાલ બંગલા નહેરુનગર, સકરીબેનની ચાલી.
આશરે કેટલી આશરે કેટલી ચાલીઓ અને કેટલી વસ્તી હશે અહીંયા આગળ?
સો સો લોકોના મકાન જતા હશે અહીંયા.
એ લોકોની રોજી રોટી છે, શેની પર નભે છે એ લોકો?
કચ કાગળ કચરો વીણીને ગુજારણ જીવી રહ્યા છે લોકો.
એવા પરિવાર કેટલા છે આશરે?
બે ત્રણ બે એક ઘરમાં બે ત્રણ જણા રહેતા હશે.
હા હા તો આપણે વાત કરીશું કે અહીંયા સરકારી યોજનાનો લાભ અહીંયા સરકારી બાબુઓ આવે છે ખરા?
ના ના, કોઈ લાભ અમને મળતા નથી અહીંયા.
સુરેશભાઈ રામજીભાઈ,
સુરેશભાઈ, આપણે ઊભા છે, શું કયો વિસ્તાર છે
હાટકેશ્વર લાલ બંગલા.
અને તમે એક દિવ્યાંગ તરીકે કઈ રજૂઆત કરવા માંગો છો આજે?
સાહેબ, અમારા મકાનો જાય છે છતાં કોઈ સુવિધા અમને મળતી નથી,
સરકારી યોજનાનો લાભ કેટલો મળે છે?
કંઈ નહીં મળતો સાહેબ.
તો તમારા જે અહીંયા વિધવા બહેનો, તમારા જે દિવ્યાંગો કેટલા વસે છે?
અમારા વિધવામાં સાહેબ ખાસા જણા છે અને હું બી સુરદાસ છું અને એમાં કોઈ અમને કોઈ લાભ મળ્યા નથી.
અને આજુબાજુ સરકારી કચેરીઓ કેટલી નજીક છે તમારે?
આજુબાજુ સરકારી કચેરીઓ તો નજીક જ છે,
નજીક જ છે. તો એ લોકો થકી લાભ મળે છે? દવાઓ છાંટવી, પાણી પ્રશ્ને એ લોકો શું શું તમને લાભ આપે છે? બિલકુલ રોડ ક્રોસ કરી સામે આવે સેવા સદન છે.
કોઈ લાભ મળ્યો નહીં સાહેબ અમને.
અને બેન, આપણે ઊભા છે, કઈ ચાલી છે, કયો વિસ્તાર છે?
લાલ બંગલા નહેરુનગર.
અહીં કેવો વર્ગ રહેશે, કેવા લોકો અહીંયા વસે છે?
ઘરે ગરીબ ગરીબ અમારે તો કશું આધાર નહીં, નિરાધાર છું.
જેમની રોજીરોટી શું છે? બરોબર
ત્રણ છોકરીને ભણ્યો છે, શું
બરોબર છે. તો અહીંયા તમે સરકારી યોજના કેટલો લાભ આપ મળે છે અહીંયા આગળ?
કશું જ નહીં.
તમારા જેવી કેટલી વિધવા બહેનો હશે આશરે?
દસ પંદરસો કશું જ નહીં.
તો સરકારી લાભ નથી મળતા? તમે વારંવાર રજૂઆત કરી ખરી?
હા, રજૂઆત કરી.
ઇલેક્શન વખતે એ લોકો આવે છે કયા વચનો આપીને ગયા?
હા, તો તાળા કે બધું કરી આલીશું, અત્યારે કશું નહીં કરી આલતા.
કચરો વીણીને અને ઘરનું પૂરું કરીએ.
અને હવે અને હવે કયો પ્રશ્ન આવી ગયો છે મકાન બાબતે?
આમાં મકાન અત્યારે અઠવાડિયામાં ખાલી કરવાનું કીધું, બરાબર. અમે તો દેરાણા જેઠાણા છે, અંદર બહાર રહીએ છીએ. અને હું તો હમણાં મારા ઘરવાળા ઓફ થઈ ગયા, ત્રણ મહિના થયા છે. અને મારા નાના નાના છોકરો છે, એક તો આ નિરાધાર છે, બોબડો છે, કંઈ બોલી શકતો નથી. આમાં આટલો છોકરો લઈને મારે જવું કંઈ?
તો સરકારી સરકારી યોજનાનો લાભ મળે છે ખરા?
અને એ લોકો કશું જ નથી મળતો.
કેટલી વાર વારંવાર રજૂઆત કરી છે ખરી?
કેટલી વાર કરી પણ અનાજ નથી મળતું કે કશી બાબતથી કશું નહીં, કોઈ કમાવાવાળું નથી. અને અત્યારે તાત્કાલિક આવીને ઊભા થઈ ગયા, તમે ખાલી જ કરી દો, તમને તો નથી નથી મળે મકાન, કે તમારે એક જ ઘરના સભ્યને જ મળશે મકાન. આમાં અમારે જવું કંઈ? મારા છોકરા નાના નાના, મારા ઘરવાળા હમણાં ઓફ થઈ ગયા, તો અમારે અમારે રહેવું કંઈ? ભાડું ભરવું કેમનું?
અમારા ભાનુબેન નાડિયા,
હા ભાનુબેન, આપણે ઊભા છે, કઈ ચાલી છે, કયો વિસ્તાર છે?
લાલ બંગલા, નેહરુનગર,
હા, આશરે કેટલી ચાલીઓ આવેલી છે, કેટલા લોકો અહીંયા વસે છે?
પચાસ સાઠ.
અને હવે જે પ્રશ્ન આવે છે શું છે મકાન બાબતે?
અમારા મકાન બાબતમાં કંઈ નથી. અમારા આવ્યા હતા, સાત દિવસમાં તમે ખાલી કરી દો કે સર.
બરોબર.
તો હવે અમે કેવી રીતે ખાલી કરીએ કે સાહેબ?
પણ જ્યારે ચૂંટણીનો માહોલ હતો ત્યારે કયા વચન આપ્યા હતા મકાન સામે મકાન ને શું શું તમને લાલચ ને પ્રલોભનો આપ્યા હતા એ વખતે?
એ વખતે અમને એમ કીધું કે તમને ચાવી આપીશું ને મકાન આપીશું ને તમને પાછા તમને પાછા કાઢીશું ને કે અમે તમને સુવિધા આપીશું કે.
બરોબર છે.
હવે જ્યાં Gujarat હતા એ જતા રહ્યા, હવે એને પકડવા જઈએ અમે સાહેબ.
પણ હાલમાં તો હાલમાં વર્તમાન પરિસ્થિતિ જોતા તમારા કાઉન્સિલરની કામગીરી કેવી છે? કોર્પોરેટર તો એમને પાસ કરશો કે ફેલ કરશો?
નથી સારી, નથી સારી, ફેલ કરીશું અમે તો.
ઓકે, ચાલો મુન્નીબેન, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
બેન ચુનારા, નેહરુનગર.
અહીંયા મુખ્ય પ્રશ્ન છે, પ્રજા પૂછે છે, એમાં કયો પ્રશ્ન પૂછવા માંગો છો?
અહીંયા એ પૂછવામાં આવે કે અહીંયા જે આ બધી છે ગરીબ વિસ્તાર, અહીંયા ગાડી અમને જે પહેલાં પુરાવો લેવા આવ્યો તમને એમ કીધું કે તમને મકાનો આપીશું, અને અત્યારે એ લોકો એવા ફરી ગયા કે તમારે કોઈ બે હજાર દસનો આગળનો પુરાવો હશે તો મકાન મળશે. તો હવે પહેલાંના જે ગૈર્યા હતા એમની જે પાછળની પ્રજા છે એ આજકાલ વસેલી છે, તો પાછળની નાની બાર પ્રજાનું થાય શું? તો ગરીબો તો મરી જ જાય આમાં પાછળના.
અને સ્થાનિક કાઉન્સિલર મંત્રી સંત્રીએ કયા વચન આપ્યા હતા?
અને મંત્રીઓએ જે ઇલેક્શન લીધા એ ઇલેક્શન તારે એમ કીધું કે અહીંયા ગાડી છે કે તમને મકાનો આપવામાં આવશે, તમને કંઈક સુરક્ષા મળવામાં આવશે, તમને કંઈ લાભ મળવામાં આવશે, તમને કોઈ ગટરોમાં એ મળશે. અત્યારે એવું કશું અહીંયા છે જ નહીં. અહીંયા બધા કચરો વેણીને રોટલી ખાનારા છે.
અને કેવી પરિસ્થિતિ એ લોકો જીવી રહ્યા છે.
પરિસ્થિતિમાં તો અહીંયા બહુ બહુ ખરાબ જ પરિસ્થિતિમાં જીવી રહ્યા.
ચોમાસામાં કેવી બિસ્માર હાલત?
ચોમાસામાં અહીંયા બધી બહુ ગંદકેરી જ હોય, ગંદકેરીમાં જ જીવે. એમે છોકરા બીમાર પડે તો એ લોકો કશી એ કરતા નહીં.
પીવાના પાણીની સમસ્યા કેટલા વર્ષો જૂની?
પીવાના પાણીમાં ગંદકેરી બહુ જૂની છે, બહુ જૂની.
કેટલા વર્ષો જૂની છે? બરોબર. તો પીવાનું પાણી
પીવાના પાણીમાં ગંધ મારે, ઉભરાતી ગટરો ખાસા ટાઈમથી.
ઉભરાતી ગટરો કેટલા વર્ષ જૂની? એ અંગે કેટલી વાર વારંવાર ફરિયાદ કરી,
એ લોકો આવતા નહીં, એમ કે કે આજે આવીશું કાલે આવીશું, પણ એ લોકો ભરીને જોવા આવતા નહીં.
પરિણામે કેટલા વર્ષોથી રોગચાળાનું પ્રમાણ અહીં રહે છે વિશેષ.
રોગ તો સદાયનો છે, છે ને છે, આજનો નહીં, બધી વાત છે જ તે અહીંયા, આજકાલનો નહીં.
તો કાઉન્સિલરો કાઉન્સિલરોની કામગીરી જોતા એમને પાસ કરશો ના પાસ કરશો?
કામગીરીમાં એ લોકો કશું આવતા જ નથી.
તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
અમારે જો પાસ કરે તો અમે એ રાજી છીએ, પણ અમારે આમ વધારે કરશે તો અમે નાના પાસ છીએ.
અને મકાનોનું શું?
મકાનો અમને આલશે તો અમે રેડી છીએ.
રાજેશ નાળિયા,
રાજેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
નહેરુનગર લાલ બંગલા વિસ્તાર છે. સર, અહીં તમે જે સવાલો કરી રહ્યા છે હું ક્યારનો સાંભળી રહ્યો છું. એકચ્યુઅલી એવું છે કે ચાલી એટલે સંપૂર્ણ માનવીય જે અધિકારો હોય એનું અભાવમાં જીવતી જે વસ્તી હોય એ ચાલીમાં રહેતી હોય છે.
અહીં જુઓ, અહીં જુઓ.
એટલે અહીં તો રોડ રસ્તા એ બધી તો સમસ્યાઓ છે જ, ઉપરથી સરકાર સામેથી જે લોકો અહીં પચાસ વર્ષથી વસવાટ કરી રહ્યા છે એ લોકોના મકાન પાડી અને અહીંથી ઘર ખાલી કરવાનું કહે છે, ત્યાં આવાસ નાગરિક આવાસ અધિકારોનો સંપૂર્ણ ભંગ કરી રહ્યા છે. જો એમને ખરેખર આ ઝૂંપડપટ્ટી પાડવી જ હોય તો એમને વૈકલ્પિક સુવિધાઓ એમને પુરવાર કરવી પડે કે ભાઈ અહીંયા વૈકલ્પિક સુવિધાઓ એમને આપવી પડે તો જ એ આવું કરી શકે. જે પચાસ વર્ષથી જે લોકો અહીંયા વસી રહ્યા છે એમને આમ અચાનક એમના બાળકો એવું માનો કે અહીંયા એમને આખી જિંદગી અડધી જિંદગી વિતાવી દીધી છે, એમને અહીંયા ધંધા રોજગાર છે, હવે ઉઠાવીને બીજે પણ નાખશે તો એ ધંધો રોજગાર શું કરશે? એક બાજુ એવું કહેવાય છે કે સબકા સાથ સબકા વિકાસ, પણ મને નથી લાગતું કે આ વાત આ સૂત્ર સાચું હોઈ શકે, કારણ કે ગરીબોને તો ગરીબ આ સરકાર ગરીબો હટાવવા માગે છે કે ગરીબી હટાવવા માગે છે એ જ ખબર પડતી નથી. એટલે અમારી આવી એક જોરદાર લડત છે કે જ્યાં સુધી સરકાર અને કોર્પોરેશન બધા ભેગા થઈ અને આ લોકોને એવી લેખિતમાં રજૂ શરત ના આપે કે જ્યાં સુધી તમને મકાન મળશે જ આ જગ્યાએ ત્યાં સુધી અહીંથી કોઈ મકાન ખાલી કરવાના નથી.
તો આ બાબતે કાઉન્સિલરો કેટલો રસ દાખવી રહ્યા છે ખરા?
રહી વાત ચાહે કોઈ પણ પક્ષના કાઉન્સિલર હોય, હું તો એવું માનું છું કે રાજકીય નેતાઓ માત્ર ભાષણો કરવા પૂરતા હોય છે અને ભાષણો કરીને જતા રહેશે, પછી તો પ્રજાનું શું થાય?
કાઉન્સિલરો, સ્થાનિક કાઉન્સિલર.
અહીં કોઈ ધારાસભ્ય કદાચ નહીં આવ્યો હોય, કોઈ કોર્પોરેટર નહીં આવ્યો હોય અને કદાચ આ અહીંની પ્રજા પણ એ લોકોને નહીં ઓળખતી હોય મારા ખ્યાલ મુજબ, આવે અહીંથી નીકળી જાય તો, કારણ કે એમને જે લોકો સાથેનો જે ખરેખર નાતો હોવો જોઈએ, સંબંધ હોવો જોઈએ, એ સંબંધ હોતો નથી. એ લોકો માત્ર ને માત્ર ભાષણ કરવા આવતા હોય છે.
બરુભાઈ સાહેબ, અમારે બધી ગરીબ વર્ગ છે, બધી કાગળ નહીં હોજે ખાય, બરાબર.
ઝૂંપડપટ્ટી ભલે કાલ પાડી દો કે દસ દાડે પાડો, મહિને પાડો, મકાન આલીને પછી બીજી વાત કરો.
શારદાબેન,
શારદાબેન, એનો મુખ્ય આ પહેલા તો વિસ્તાર કયો છે?
નહેરુનગર.
નહેરુનગર. અને આ કેટલા આવાસો, કેટલી ચાલીઓ, કેટલા લોકો વસે છે?
હા, પચાસ સાઠ ચાલ્યો છે.
જે લોકોની મુખ્ય રોજી રોટી શેની પર નભો છો?
એ કાગળ વીણી લાઈન ખાય છે બધા જ.
બરોબર. કેટલા વર્ષોથી આ જૂની ચાલીઓ છે?
પચાસ સાઠ વર્ષ થઈ ગયા.
પચાસ સાઠ વર્ષોમાં અહીંયાના જે કાઉન્સિલર જે હોય કેટલા વર્ષોથી વોટ બેંકમાં ઉપયોગ કરી રહ્યા છે?
ઓટે આપવા જાય પણ કશું કરતા જ નહીં. તો પછી આવીને
અને હાલમાં કયો પ્રશ્ન આવીને ઊભો છે?
અત્યારે સાત દિવસમાં ક્યાંક ઘર પાડી દઈએ. આ ત્રણ દિવસથી તો ટોકા હેડાતું નહીં, તો ત્રણ દિવસથી તો જઈએ અને આજે જવાનું છે અમારે તો.
બરોબર છે.
તો એને શું કરવાનું?
તો શું લાગે છે તમને, ન્યાય મળશે ખરો?
અમે શી ખબર કે હશે ને આલીશું, નહીં હોય ને તો બિચારા રહેતા હોય એને કઈ ધક્કો મારી કાઢી મૂકવાના.
તો કાઉન્સિલરો ત્યાં કેટલી વાર રજૂઆત કરી વારંવાર મ્યુનિસિપલ કોર્પોરેટર આ વિસ્તારમાં
વારંવાર જાય તો કોઈ આવતા જ નહીં જોવા જ.
એટલે મ- મકાન માટે સાત દિવસમાં પાડી દે એમ કે છે, બરાબર?
મકાન બાબતે કેટલી તકલીફમાં છે લોકો? પણ એમનું વચન શું હતું ઇલેક્શન વખતે?
તો ઈમડીમાં એ તો કે બસ સાત દિવસમાં ખાલી કરી દો, જતા રહો. અમારે ક્યાં જવાનું બધાને લઈને?
પણ હવે શું?
હા, તો હવે તો અમને મકાન આપો, પછી ખાલી કરીએ. તે સિવાય અમારે મકાન પાસે મકાન જોઈએ.
અને બીજી કયા કઈ સમસ્યાઓ સાથે વર્ષોથી જીવો છો?
પ- પચાસ સાઠ વર્ષ થઈ ગયા,
એમાં કેટલી સમસ્યા સુવિધા મળતી હતી તમને?
કશુંય નહીં.
પણ મ્યુનિસિપલ ટેક્સ ભરતા હતા, પણ સુવિધા ના આવે તો આ કાઉન્સિલરની કામગીરી કેવી છે હાલમાં જે છે?
ટેક્સો ભરીએ જ છીએ, કશુંય ના મળે. અત્યારે હાલ તો એવી જ છે બધી, પાણીનું બધું બધાયમાં એવું જ છે,
કોર્પોરેટર કેટલી વાર અહીંયા રાઉન્ડમાં આવે છે તો એમની કામગીરી જો તો એમને પાસ કે ફેલ?
કોઈ આવતું નહીં, ફેલ જ છે બધું, કોઈ ક- કશું કરતા નહીં.
અને ફરી એકવાર મકાન બાબતે શું કહેવા માંગશો?
મકાન તો અમારે મકાન માટે મકાન જ જોઈએ, બીજું કંઈ નહીં. ના આપવું હોય તો અમે જીવ આપવા તૈયાર છીએ, પણ મકાન તો અમે નહીં જ ખાલી કરીએ.
શું નામ સાહેબ આપનું?
મારો રાજેન્દ્ર પટેલ છે, ઉર્ફે બાબુભાઈ.
અચ્છા, તો આ વિસ્તારના રહીશ, પહેલા તો વિસ્તાર કયો છે?
આ વિસ્તાર હાટકેશ્વર ભઈપુરા વોર્ડ છે અને એમાં ગરીબો વસ્તી બહુ જ રહે છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે.
અને
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે એના આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કયો પ્રશ્ન રજૂ કરવા માંગો?
સૌથી મહત્ત્વનો પ્રશ્ન તો એ છે કે આજે આ આટલો મોટો પુલ છે જે જે બે વર્ષ બી નથી ચાલ્યો, આજે એ તોડવાની વાત બાજુમાં મૂકીને ગરીબોના મકાનો તોડવાની વાતો કરે છે. એમને પરેશાન કરવાના અને એમના જ મકાનો તોડવાના, એનો મતલબ શું? તમે આજે દસ દસ ચાર ચાર વાર ટેન્ડરો આપ્યા એ નથી કરતા અને તમે ગરીબોને ટાર્ગેટ કરો છો, એનો મતલબ એવો છે કે અમને ગરીબો જોઈતા નથી, અમને ગરીબોને પૂરા કરો. આ જ મહત્ત્વ છે આમનું, બીજું કોઈ મહત્ત્વ નથી. વોટ લઈને બી આ લોકોને પરેશાન કરવા આમનો ધંધો છે.
કચેરીઓ કેટલી
સામે જ છે સાહેબ, તમે આ મકાનો તોડવાની વાતો કરે છે ને એની સામે જ સદન છે. તમે વિચાર કરો, એટલી બધી ગંદકી છે કે પૂછો નહીં વાત. એમને ગંદકી નથી દેખાતી પણ લોકોના મકાન તોડવામાં રસ વધારે છે.
અને અહીંયા આગળ જે લોકલ સેવાઓ છે, પાણી સુવિધા, રોડ, પાણી,
એ ગટર પાણીમાં બી કોઈ જ નથી. તમે પીવાના પાણીમાં બી ગંદુ પાણી આવે છે અને વારંવાર લોકો રજૂઆત કરે છે પણ એ લોકોનું સાંભળતા નથી એ લોકો.
અને વર્ષ દરમિયાન આ પ્રશ્નો કેટલી વાર ઉદ્ભવ હોય છે, પાણીની વાત કરીશું, ઉભરાતી ગટરો.
વારંવાર વારંવાર તમે મહિનામાં બે વખત તો આ લોકોને માથાકૂટ હોય જ છે.
તો આ વિસ્તારના રહીશો માટે શું ટેન્કરો દ્વારા પાણી પૂરતું પાડવામાં આવે છે? પ્રસંગ હોય, વાર તહેવાર હોય તો એ લોકોને ટેન્કરો મળે છે ખરા?
એ ટેન્કરો બી કહે છે ને એમાંય મળતા નથી, એમાંય ધાંધિયા છે. પ્રાઇવેટ પાણી લાઈન લોકો પીવે છે, એવી પરિસ્થિતિ છે અત્યારે.
તો શું લાગે છે મકાન બાબતે આ લોકોને શું ન્યાય મળશે કે કેમ?
ના ના ના, મકાન માટે તો અમે એમના માટે લડીશું. આજે મકાનો બિચારા વર્ષોથી રહે છે અને ગરીબ છે અને બિચારા રોજિંદુ ખાય છે, અને એના માટે લડવાનું થશે અને આંદોલન કરવાનું થશે તો બી અમે કરીશું.
બરોબર. તો અહીંના મંત્રી સંત્રી કેટલો રસ દાખવી રહ્યા છે?
અહીંના મંત્રી સંત્રી કોઈ રસ દાખવતા નથી.
મેહુલ રાઠોડ.
મેહુલભાઈ, આપણે ઉભા છે, કઈ ચાલ્યું છે?
આપણે જે ઊભા છીએ નહેરુનગરના છાપરા અને નાળિયાવાસ અને ઘનશ્યામનગર અને લાલ બંગલા,
એટલે કેટલી કેટલી વસ્તી અહીંયા હશે, કેટલી ચાલીઓ હશે,
આ કમસે કમ સમજી લો કે સિત્તેરથી એંસી ચાલીઓ છે. નાના નાના પોતાનું રોજગાર ચલાવે છે અને આ
શેનો જીવન નિર્વાહ શેની પર આ લોકો વ્યતીત કરે છે લાઈફ?
કાગળ વીણીને પોતાનું જીવન ગુજરાન ચલાવે છે. અને આ જીવન એવું છે ને કે જ્યાં કોઈ હાથ પણ ના મૂકે એવા આ સમાજના લોકો કે ત્યાં હાથ મૂકીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને આ સરકારને અમારે એક જ કહેવું છે કે તમને જો મોટી મોટી જે બિલ્ડિંગો હવે કારખાનાઓની અંદર બધું ચાલે છે એ નથી દેખાતું, અને જે ગરીબ માણસો છે જે પોતાનું રોજિંદુ ગુજરાન ચલાવી રહ્યા છે એ તમને દેખાય છે. કારણ શું છે મુખ્ય કે આ મોટા બિલ્ડરોની નજર છે આની પર, અને એ બિલ્ડરોની નજરના કારણે કેમ કે સેન્ટર આવેલું છે અને ગરીબો હટાવવાનું આ સૂત્ર, ગરીબી નહીં હટાવવાની, ગરીબોને હટાવવાનું આ સૂત્ર ઉપરથી શરૂઆતથી ચાલુ આવ્યું છે. પણ હું જાણું છું એ વખતે બેતાલીસ કરોડ રૂપિયામાં આ બ્રિજ તૈયાર થયો હતો, એના પછી બાવન કરોડ રૂપિયાના રિનોવેશન ઘાટ કરતાં ઘણામણ વધાર, અને હાલના સંજોગોમાં એકસો ને અઢાર કરોડની અંદર આટલી મોટી અદ્યતન રકમ જે ગરીબ અને મધ્યમ વર્ગોના ખીચામાંથી એમના ટેક્સોમાંથી નીકળતી રકમ બેફામ એમના ધારાસભ્યો, એમના નેતાઓ લૂંટી રહ્યા છે અને આ ગરીબ જનતાઓને વધારેમાં વધારે ટેક્સના અને બોજા પર નાખી રહ્યા છે.
અને સામે મકાન મળશે ખરું?
અમે એક જ માનીએ છીએ, પહેલાં તો આ મકાન કોઈની તાકાત નથી તોડવાની. કેમ કે જો તોડવું હોય તો પહેલાં આ ગરીબ અને મધ્યમ વર્ગને પહેલાં એમને એમની જરૂરિયાત પ્રમાણે જે જગ્યાએ સારી સુગવડ હોય એવી જગ્યાએ પહેલાં એમને વૈકલ્પિક વ્યવસ્થાઓ પૂરી પાડો, અને એનું એ પણ લેખિતમાં, એવું નહીં કે ખાલી મૌખિકમાં નહીં, લેખિતમાં આપો અને એમના સાંત્વના પહેલાં એમને મકાન આપો, પછી જ આ મકાન તોડવાની કોઈ બી નકર અહીંયા જો કોઈ બી આવશે અધિકારીઓ તો એની જવાબદારી સરકારની રહેશે.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.